વડોદરામાં સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીનીઓ પટકાયાનો એક વિડીયો viral થયો છે. આ viral વિડીયોમાં સોસાયટીમાંથી પસાર થઈ રહેલ ચાલુ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ હતી. જો કે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ હોવાની વાહન ચાલકને ખબર પણ ન પડી હતી. આ viral વિડીયો ઓગણીસ જૂનનો હોવાનું સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યું છે. પરંતુ આ viral વિડીયો સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં જતા બાળકોની સુરક્ષા મુદ્દે સવાલો ઉઠાવ્યા છે. સ્કૂલ વાનમાં સોસાયટીમાંથી બહાર નીકળતી હોવાના કારણે અકસ્માત અટક્યો હતો. જો કે આ ઘટના કોઈ મોટા ચાર રસ્તા ઉપર બની હોત તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકી હોત. આ viral વિડીયોની પુષ્ટિ અમારી ચેનલ કરતી નથી, પરંતુ viral થયેલા આ વિડીયો વિદ્યાર્થીઓની સુરક્ષા માટે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. Real power news.